Chhotaudepur જિલ્લામાં વાતાવરણ પલટાયું, કવાંટ તાલુકામાં ભર ઉનાળે કરા સાથે વરસાદ. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં ભર ઉનાળે વરસાદની આગાહી કરવામાં આવી હતી. તે પ્રમાણે જ રાજ્યના કેટલાક ભાગોમાં વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. આજે બપોર બાદ છોટાઉદેપુર જિલ્લાનું હવામાન પલટાયું હતું અને મોટી સાંકળ ગામમાં કરા સાથે વરસાદ પડ્યો છે. કાળઝાળ ગરમીમાં વરસાદ પડતા લોકોને રાહત મળી છે, જ્યારે ખેડૂતોની ચિંતા વધી છે. આજે ગુજરાતના અનેક જિલ્લાઓમાં કરા સાથે વરસાદ પડ્યો છે. ભારે પવન સાથે જ હવામાન વિભાગની આગાહી પ્રમાણે અનેક જિલ્લામાં છૂટાછવાયાથી લઈને મધ્યમ વરસાદ વરસ્યો છે, જ્યારે જિલ્લામાં કેટલાક વિસ્તારમાં વરસાદી ઝાપટા પડ્યા છે. હવામાન વિભાગની આગાહી અનુસાર છોટાઉદેપુરના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. ભર ઉનાળે આજે બપોર બાદ જોરદાર પવન ફૂંકાયો હતો, જેના કારણે અનેક રસ્તાઓ ઉપર ધૂળ પાંદડાની ચાદર છવાઈ ગઈ હતી. ધૂળની ડમરીના કારણે વાહન ચાલકોને ખૂબ જ તકલીફ પડી હતી. જોરદાર પવન બાદ અચાનક વરસાદ શરૂ થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. બીજી તરફ એકાએક વરસાદના કારણે ખેડૂતોના ઊભા પાકમાં નુકસાન થવાની સંભાવના છે. ખાસ કરીને કેરીના ખેડૂતો માટે માઠા સમાચાર છે. વંટોળને કારણે નુકસાનના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. જિલ્લાના અનેક વિસ્તારમાં ક્યાંક વરસાદ તો ક્યાંક ભારે પવન સાથે કરા પડ્યા છે. હવામાન વિભાગની આજની આગાહી પ્રમાણે ગુજરાતમાં હજુ 4 દિવસ એટલે કે 16 મે સુધી વરસાદી માહોલ રહેશે તેમ જાણવા મળ્યું છે. ભર ઉનાળે વરસાદ પડતા આકરી ગરમીમાં રાહત મળી છે અને વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. એકાએક વરસાદ પડતા ખેડૂતોની ચિંતા વધી છે, જ્યારે કેરીના પાકને ભારે નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. EkrantiNews, અહેવાલ પઠાણ યાકુબ રઝા, Chhotaudepur.